રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? ફરી એક નવો લગ્ન અંદર તમારું બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો બસ આજે આજ છે ને મારા પપ્પાના બે ભાણેજ વયા જવાના છે, જેમ કે મેરખીભાઈ અને ભરતભાઈ બે આવ્યા હતા અને ભરતભાઈ બે ત્રણ દી રોકાણા અને મેરખીભાઈ આઠ દી રોકાણા હતા. આજ એ બે વયા જાહે અને મેરખીભાઈને આજે ધંધો હેર રોકાવાનું છે એટલે ભરતભાઈ ભેગા જ જાય અને ત્યાંથી સીધા વયા જાહે રાજકોટ. તો જો બસ એવું બધું કામકાજ ચાલે ને આજ નવીનમાં છે ને અમારે કંઈક કામ કરવાનું છે. તો પહેલાં તો જો આપણી મકાઈ કંઈક આવી થઈ ગઈ.
મેરખીભાઈ ઠેલો તૈયાર કરી લીધો. મેરખીભાઈ રોકાઈ જાવ ને,
નહીં હો,
આઠ દી થેગા કે નહીં? આઈજો ભાઈ પાછા કેદું આઈજો?
પાસ આવે કિશનની હગાઈ.
અરે અરે તારી ભલી થાય, કિશનને હગાઈને તારી ને ફેર્યું કરાવ્યું.
એવું હે?
હા, કિશનને હગાઈને પાંચ વર્ષની વાર છે હજે. જો બધાય બેઠા, ભાણેજો બે વયા જાય ને મામો એનો મૂંઝાઈ ગયો.
બધું બે ભાણે છે ને ભાઈ ગયા. હવે આ તો કેટલા દસ દી રોકાણો છે,
આઠ.
આઠ દી થયા આજ.
આઠ દી જ રોકાણો આ ભાણેજ, બે દી ઓલો ભાણેજ રોકાણો. મામા મંડળ જોયું હાજી ને બધી મોજ કરી.
એ તો આવતા રહ્યા હતા અગિયાર વાગ્યામાં.
એટલે અગિયાર વાગ્યા પછી ઘા ખીચડો આવ્યો તો મજા આવી, બખાટી બોલાઈ ગઈ.
ટીહલો આવ્યો હતો કે.
હા, અરે બહુ મજા આવી ગઈ.
રોમા રેવા દે મેરખી, રોમા
હમણાં હોરાઈ એટલે એ જાય ને કેટલા મજા આવતી હતી એમ હતો ને.
હા, પાછો આવી જાય ને રાતે મારો દીકરો રોકાવાનું કરે. ભરત
રોતો નહીં, રેવા દે રોમા મેરખી
આવજો ભાઈ પાછો નહીં
આવી જતો
ભરત તને ક્યાં ઓલા હમણાં ને કરતો
રોમા
તું જાણી પણ
હે?
આવી જઈએ પાછો કદી આવી.
મોટો ભાણેજ છે અમારો, અમારો છે ને આ મોટો ભાણેજ છે અમારો, મોટો મોટો ભાણેજ છે.
તે મોટો હોય તે કઈ
પાવલી દીધી હમણાં કા.
હે ઠાક આવી જાઓ બે.
હાલો હાલો હવે હમણાં આવી પાછા.
હા, આવી જાય ભાઈ હો.
આવી જાઓ.
હાલો, જય ભગવાન.
જય ભગવાન.
એ નીરજ ગયો હાવ.
જય માતાજી.
એ એ હાવ નીરજ ગયો.
એ ઓલી વાડીએ જઈજો.
ખોટું નહીં માર તો ગયો.
એ મેરખી પૂગે જા તો ફોન કરી દેજો.
હો હો.
આ નીરજ ગયા હાવ
એટલે વિમાન વયા
વહી ગયા મીમન. હોરાઈ છે ને એવો થોડાક દી
હા,
રોમા રેવા દે, રોમા રૂંગા આવી ગયા, હાસી લુંગા આવી ગયા.
થોડા દી છે ને થોડી હોરાઈ છે ને હાથ આઠ દી રોકાણ મજા આવતી અમને, અમને મજા આવતી બધી.
આવે જાય ને ભાડે જશે ને. હા,
મને જોઈને કદી નથી રોયા ને ભાણેજને જોઈને રોયા.
એ તો એ જ હોય ને. હંસા બેન જા લુગડા ધોવા આવે ગયા ને, અમારે હજી કામ બધું પડ્યું આજ. ઠીક ઠાકું ધોવે નાખો. હાલો
તો બધા મહેમાન વયા ગયા, જેમ કે બે ભાણેજ આવ્યા તો એ વયા ગયા અટાણે. તો હવે મારા પપ્પાની અને કિશનભાઈની મુલાકાત કરાવું. આપણે અટાણે જોઈને તો કિશનભાઈમાં મોબાઈલ જોવે અને મારા પપ્પા અહીંયા મોબાઈલ જ જોવે. શેરી કર બધા મોબાઈલ જ જોવે. ઇમોશનલ થઈ ગયા તમારા પપ્પા
હાલો તો છે ને પાણી વાળા આવે ને ભાણેજ છે ને બે વીઆઈ ગયા.
ને મારા પપ્પા જરાક ઇમોશનલ થઈ ગયા.
ઇમોશનલ એટલે મજા ઘણી આવી, કારણ કે રાજકોટથી જે ભાણેજ આવ્યો ને એ તો દસ પંદર દી રોકાણો હતો.
આઠ
ધંધો હરથી જે આવ્યો એ બે ત્રણ દી રોકાણો.
જોકે વે કે આપણે હવે ને છાણામાં પાણી લગભગ આ છેલ્લું પાણી છે તો પાકી જાય. તુરદારી છે ને હવે આપણે સાત આઠ દિવસ વાઢવી જશે
ઓલી વાડીની
ને એ ઓલી વાડી પણ હવે સાત આઠ દિવસ વાઢવી છે. બધું હારે મોસમ થવાની છે, મોસમમાં તો બઘાટી બોલવાની છે હવે. અને જો સણા તો મિનક દી વાર લાગીએ, તુરદાર દસ પંદર દિવસ ફાઇનલી વાઢવી જ જશે.
ને કિશનભાઈ માં શું કરે બાબા, રમે કે હું લાકડી લઈને?
એ ના ના એ છે ને અહીંથી પાણી જાય ને પાણી પૂગે ને એટલે કઈ વાર દે એટલે વાર દેવાનું. અને હાલી જાય ને તો આ સીણામાં હલાય એમ નથી, મુર આવે છે ને ભેગા થઈ ગયા, ઓલા ફટાકિયા ફૂટે. આમાં હાલીને જાય ને તો ફટાકિયા ફૂટા, પગમાં દેવા જાય ને એટલે પોપટા ફટાફટી માટે ફૂટવા.
આમાં ખાવું થઈ ગયું કે નથી?
એ ભાઈને છે ને ઓલરેડી ત્યાં રેખા જ છે, ખાલી અહીંયા ઊભવાનું છે ને ને આપણે નાકા વારવાના.
અહીં ખાવું થઈ ગયું કે નથી હજે?
શેણ ખાવું થઈ ગયું ફૂલે ફૂલવું.
જો વારવાનો ઓર્ડર આવી ગયો. આ નાખો તો પપ્પા હું વારી દઉં.
તો તો વારે દે તો હું પોરો ખાઉં.
પાકું હાલ આગળી વારું હો. જોકે મને નાકા વારતા આવડે, આવડે કે નથી આવડતા પપ્પા?
કામ તો આવડે ને, ખેડૂત દીકરાને કામ ન આવડે તો કેને આવડે?
હા હા, અમારે કિશનભાઈ હોસ્ટેલમાં હતા એટલે આમ બાપ દીકરીએ જ પાણી વાર્યું, બીજું કઈ પાણી વારવા આવતું નહીં. હાચી વાત કે ખોટી વાત?
હમ અડધી અડધી ખોટી અડધી હાસી.
નકા કા ખોટી કી એ રીતના
કંઈક નાકું વાર્યું હોય હવે
કઈ કઈ ને આપણે રાતી ન વારતા.
એ કંઈક પાણી વારતા હોય.
હા કંઈક એટલે આમ કાયમી તો થોડું કરો ને, અમે કંઈક જ વારવાનું હોય. હાલો તો છે ને બધા મહેમાન તો વયા ગયા, પણ મારો વારો ચડવાનો છે, કારણ કે ચાર મહિનામાં એક ફેરે ઈ હોય કામ કરવાનું.
તું જારા.
હા તો ધૂંધારા કરવાના છે આજ, તો આજ મારો પૂરેપૂરો વારો ચડવાનો છે.
હા હાલો તો એવું.
પેલા છે ને આપણે મોટરસાયકલ સાઈડમાં મૂકી દઈએ, કારણ કે અહીં
હા તો બસ ફર્સ્ટ ક્લાસ કામ બધું કરી લીધું ને આ હે ને વગડો વારે વારે ને દિશાબેન હું થાકી જાય, જરાક તું વહેલી ઉઠતી જાય જોઈએ.
સુંદરી નહીં નવી નવ હો
અટાણે તો હે ને બહુ કામ હોય અમારે, આ એટલું બધું હે ને વારવું પડે આખું ત્યાં સુધી. અને બેન જોયો મોટરસાઇકલ શીખે કે કામ કરે કે ખબર પડે સાઈડમાં.
સાઈડમાં મૂકી બાપા, હિસક મારે હિસક હોય ને હું હે ને મોટરસાયકલ આગળ જ મૂકી દે.
હમ હાલો તો આપણી ઝટઝટ રસોઈ બનાવે અને ધૂંઝાળા કરવા વર્ગે જાય. રેડી
હા એ તો છૂટકા વિનાનું છે.
કરવું જ પડે.
હા હા હવે મારી મમ્મી નવરી થઈ હો.
હા એમ એવી રીતે ગઈ. હમણાં હે ને બધા બીમાર પડેગા, આખું ઘર ત્યાં પડ્યું પણ ઢોરે પડેગા. એટલે દવા બસ આમાં ખોડમાં હે ખવડાવવાની.
તો આ છે ને મારા બધાની દવા તો એટલી બધી છે. અહીંયા ભીંની દવા થાય.
આ હે ને કેલ્શિયમનો બાટલો છે, તે પેલા બહુ બીમાર પડે ગઈ હતી, સુગર ઘટે ગયા હતી, બટેટા ને હાકર ને ઘરનું પાણી ને એવું બધું પીવરાયું ને માન રેડી થઈ તો આ પાછું હે ને કેલ્શિયમ ઘટે ગયું.
હા
બસ નાખી દે. આ ખાંડમાં ખાઈ જાય, નકર તો વરે નાર બાર કે કંઈક લઈને પીવરાવી પડે.
ના અમારી દવા આ છે ને આ મારી છે, આ છે ને આ મારા પપ્પાની છે ને આ છે ને મારા મમ્મીની છે.
આ તાર પપ્પાની. મારી તમે એક ભાગ રહ્યો, શરદી ને ઉધરો, બીજું કઈ વાંધો નહોતો, શરદી ને ઉધરો, બાકી તાવ હોય કે એવું તો નહીં. પણ બહુ જ માથું દુખતું ને તો દવા તો લઈ લઈએ અને પછી કામ દિશાને કે ઊંડામાં ઉતારું.
વધે.
તાર પપ્પાએ એક જ ભાગ પીધો એટલે એક ભાગમાં એને તાર રેડી થઈ ગયો.
હા, એને બહુ નહોતું એટલી.
હાલો આ પેલા, હા હાલો તો આ પેલા ભીંસને દેતી એવા.
મારી યોજવા ઉડે. અમારા ભાણેજ હોયા ગયા.
હા બિસાડા વયા ગયા હો. મેરખી હે ને આઠ દી આ રોકાણો ને ચાર પાંચ દી એટલે પંદર દી થાય મેરખી ને. તાર પપ્પા આગળ કહેતા ને પંદર દી, પંદર દી આને જ રોકાણો, આ આઠ દી રોકાણો અને વા રોકાય ચાર પાંચ દી એટલે પંદર દી થઈ જાય ને. બધું ખાઈ તો બિસાડી જાય, દવા ગમે એટલી હોય ને તો એ બધી ખાઈ જાય. હાલો તો આમાંથી આપણે રીંગણા ઉતારી લઈએ. રીંગણા તો મલક ના છે, અડધા હે પણ બીના રાખ્યા. જા રીંગણા બહુ મસ્ત છે એક ક્લાસ. એટલે આ બધું હે ને આનું બી કરવાનું છે. હાલો રીંગણા ઉતારી લીધા ને હવે આપણે બનાવવાનું છે આખા રીંગણાનું શાક.
ને જ બનાવવાનું.
હાલો તો કરી દઈએ ચાલુ. દિશા શાક મસ્ત બનાવે રીંગણાનું.
પાછું હું નહીં બનાવું,
આ જ મોડને જ બનાવવાનું કારણ.
મૂડે ને જ ને પાછું મને મજા જેવું ને.
હા હાલો તો હું શાક બનાવી નાખા ફટાફટ.
ને પાછા છે ને યુટ્યુબ ફેમિલી કહે કે તો માંદી જ હોય.
એટલે કંઈક ને કંઈક થાય કે ને. આ ધાણાનો ક્યારો પીવરાયો નથી ને, મારે જવું ધાણા લેવા.
ધાણા બાણા બધી પી જાય. પેલા મા ભણને સા પાણી પાવ. અહીંયા સા પાણી વગરના છે, દસ નો ટાઈમ થઈ ગયો સવારના, સા પાણી વગર એમને એમ છે.
હા
તો ફર્સ્ટ ક્લાસ છે ને સા પાણી મેલો, પછી એ બધી પી જાય તમારું બકાલું તો બધું.
મકાલું પેલા હો મારું. હાલો ધાણા તો જો એટલા જડ્યા, બહુ નેતી માં કઈ.
હાલો, શાક તો મારી મમ્મીએ ફર્સ્ટ ક્લાસ બનાવી નાખ્યું, પણ હવે મારા મોઢામાં પાણી આવે એટલે મને ભૂખ લાગી. હવે રોટલી બનાવી નાખ મમ્મી ગાઈ ગા.
રોટલા આજે બાકી છે,
અરે વાહ રે વાહ,
કઈ ઘટે
કાંઈ ન ઘટે હો, જિંદગી ઘટે.
હજી એક વાર કેમેરો.
બસ
ફોકસ કરો દિશાબેન. હાલો તો શાક બને ગયું ને એવું મારે બનાવવાની હે રોટલી. રોટલી એટલે પરોઠા. અમારે હે ને પરોઠા બહુ ખાય. રોટલી ગોળ હોય ને પરોઠું હોય ત્રણ ખોણિયારું. તો બસ એ પરોઠા હે ને અટાણે આ શાક ભેરા બહુ મજા આવે. તો પરોઠા બનાવી નાખ્યા અને પછી બપોર વૈસારે ખાઈ પીએ અને
ને મારો વારો કાઢવાનો છે ને. હાલો આપણે હે ને મારી મમ્મી રોટલી કરે ત્યાં સુધી મેં નાહી ધોઈ લીધું, લુગડા ધોઈ નાખ્યા, હુકવી નાખ્યા. અને હવે મમ્મી જરાક હે ને છાડ રાખજે, કારણ કે ભૂખ લાગી બહુ હો.
પછી ભૂખ લાગે પછી કામ ને મોકલ્યો તું જરા આવે.
હા હા એ તો બપોરે પણ ઘણીક વાર હુવા જ દેવી પડે ને.
હા હા
તો કે હમણાં છે ને ઉઠવાનું મોડું થાય, કારણ કે નવ વાગી જાય, સાડા નવ વાગી જાય, આઠ વાગી ગયા. સાચી વાત ને?
સાચી વાત.
હમણાં કંઈ કામ નથી એટલે જરાક મોડા ઉઠીએ બે બીન ભાઈ. તો કિશનભાઈ આજે સાડા આઠ વાગે ઉઠ્યો ને અને હું નવ વાગે ઉઠી, અને મારી મમ્મી હું ઉઠીને ત્યાં કામ કરી નાખ્યું, તો મારે ખાલી હંજવારીને ઠામ ને ગોદડા ને એવું જ હોય. મમ્મી મમ્મી હજે રોટલી એક રોટલી નથી થઈ હો.
પાછી એટલી વારમાં આવે ગઈ દિશા. બસ આ હે ને દિશા રીંગણાનું શાક આખા રીંગણાનું હોય ને એમાં તાપ ન હોય કરવાનો, એમાં ભઠ્ઠે હોય એટલે વાર્તા લાગે ને બેન.
પછી ને મને ભૂખ લાગી ને હવે રહેવાતું નથી.
બસ હાલો ફટાફટ આગળ
હવે કરવા માંડ જો કઈ ગા.
આગળ ફટાફટ. એ તો યાર હોય ગો, એવું ભૂખ ન લાગે.
હા હા એટલે એમ એમ કઈ ન હોય મમ્મી, ઋતુ બદલે ભૂખ ન લાગે એવું કઈ ન હોય હો. હાલો કિશનભાઈ ને બધા ભૂખા થઈ ગયા એટલે ખાવા આવે.
હાલે ભાઈ શાક લેતો જા,
ઓહો હો હો હો,
તમારે બે બે રસોડા છે.
જેને ખાવું હોય ઈ હારે.
હાલો હવે જમી લઈ, પછી પાછા પાણી વાળા વળગી જાય.
મારા પપ્પાને ભૂખ નથી લાગી લાગતી જો.
આમાં કેદી હાવણી આવવાની છે?
હાવણી તો વયા જાય, પોસ જેવડું થાય ને જાડવું પછી
આ હાવણનું ઝાડવું, આ હાવણી કેવી થાય જોઈ ને ફાઇનલી બપોરના છે ને બહાર થઈ ગયા તો જમી લઈએ.
ભૂખ લાગી.
હા, પછી પાછું છે ને સણામાં પાણી ચાલુ કરવાનું છે. આજ ઉજાગરો છે અમારા ગામમાં છે ને, શું કહેવાય, લગ્ન હતા ને ફૂલે પોતો ત્યાં કિશનભાઈ છે ને ગયા હતા ડીજેમાં, એટલે ઉજાગરો છે આજ,
મોડા ઉઠા કે
મોડા વીઠા બહુ.
ખાઈ પી લીધું અને મારો વારો આવ્યો ઢોર પાવાનો. અને આપણે પાડીને ધોળાવવી હોય તો પેલા છોડી લેવાની. જો હજુ છોડીને જ ને તો ભાગવાની કોશિશ કરે. આ માર જો ઊભા ઠેકડા મારે. મારી એક ટાઈપની ઘોડી છે, આગળ તમારે જોવું હોય તો જો હાલે. હાલો તો ઢોર બોર પાઈ લીધા ને હવે હે ને વારો ચડવાનો છે ફર્સ્ટ ક્લાસ ધૂંઝારા કરવાનો. મારી મમ્મી તો કઈ સડી ન હોગે અહીંયા, તો હું મને છે ને ધુંઝારા કરવા ચડાવી અને મારે ટાટિયા ધ્રુજે કે એની વાત જાવ અહીંથી હેઠી જાઉં તો મારો હમ ખાઈ લાગે કાંઈકું રહે
દિશા તું જરા કરે કાંથી ઉપર સડે ને વારે. મને કે મમ્મી તું સડે જા, હું સડા તો મારું થાવ પૂરું થઈ જાય. દિશા કાંથી જ ન આવે પણ હું આવા જરૂર
તો કાંધી આવે હેઠી જો રહી ગઈ.
ઠાક. હાલો તો ધૂંજારા જો ખેરા.
ને પાછું છે ને દિવાલને વાહે ધક્કો લાગે.
હમ હાલો રસોડાનું કામ થઈ ગયું કમ્પ્લીટ.
એવું બસ એક ઘર રહ્યું, ઓહરી થઈ ગઈ ના લબાસા તો મલક ના ઉડે હજે. ધીરે ધીરે આગળ હમું કરી લે. હા, આ દિશા થાકે ગયો. હા, પૂરું થઈ ગયું દિશાનું. યો બાણે તો નીકળ તું.
હુરાવે નહીં.
માન માન સણાણું કે ને આખી
આ મારા લુગડા તો
એ આ ઓલી હે ને ધૂળ
એક કોરા દવા ચાલુ છે મારી, ખબર નથી પડતી. હાલ્યો
એ બધું એને ઉતારવું એમની વાર લાગે.
તો ભેગા ભેગ વારી જ નખાય, લાવો નકર કરું કા હેઠા.
લાવ્યું લે લાવો. હાલો તો બસ થોડુંક કામ રહ્યું કરી લઈએ, નકર દિશાબેન જો હેઠે ઉતરે ને તો પાછી સડાવવું મુશ્કેલ છે. આ હે ને એટલું ઉતાર દે એટલે ત્યાં બધું વરાઈ જાય.
તો હું ઉસી ચડવાની છે ને ઓલી ખરે મને ઉસી ચડાવી હતી ને અડધી કલાક હેઠી ઉતરી હતી, નથી ઉતરાતું નથી પાછું.
હા તે એની ઉતર. હા હા
એટલી હું ન્યા ચડવાની છે.
હાલ હાલ ફટાકો કઈ માર દીકરો. બસ બસ બસ.